સિવિલ હોસ્પિટલના કથિત ફાયર કૌભાંડનો મામલો, 5 વર્ષના 73 કરોડના કથિત કૌભાંડનો મામલો. ફાયર એનઓસીમાં વિશ્વાસ ગ્રુપના માલિક તરીકે રાધેશ્યામ ત્રિવેદી તરીકે દર્શાવવામાં આવ્યા છે. સમગ્ર મામલે સિવિલ સુપ્રિન્ટેન્ડન્ટ રાધેશ્યામ ત્રિવેદીનું નિવેદન આવ્યું છે સામે. શરત ચૂકના કારણે મારું નામ એનઓસી સર્ટિફિકેટમાં આવ્યું છે. મેં ગત 13 તારીખના રોજ મનપાના ચીફ ફાયર ઓફિસરને પત્ર લખ્યો હતો, જે પત્રના આધારે નવું એનઓસી સર્ટિફિકેટ આપવામાં આવ્યું છે, જેમાં મારું નામ દર્શાવવામાં આવેલ નથી. અહેવાલ વિજય મકવાણા.
તો એક જ સર્ટિફિકેટ છે મારી પાસે. અલગ અલગ 13, હું કીધું હમણાં કે 13 બિલ્ડિંગ છે, 13 બિલ્ડિંગનું અલગ અલગ એનઓસી હોય. આ તો ફક્ત પીએમએસએસવાયનું છે. બીજા જે સર્ટિફિકેટ છે આમાં નામ નથી, પણ આમાં એક ભૂલથી આવી ગયું હતું. આ હું ભૂલ
બીજા સર્ટિફિકેટમાં નામ છે કે શું એમાં?
ના ના ના, કંઈ નથી આમાં, બરાબર ને? આ ભૂલથી આવી ગયું હતું.
આપ શું માંગ, આપ તપાસ કેવી માંગો છો એ જણાવો.
જો હું તો અત્યારે એવી રીતે વિચારું છું કે આ જે ટાઈપિંગ મિસ્ટેક છે, માનવ ભૂલ કરી શકે, પણ આમાં જે ભૂલ છે, ભૂલ સુધાર થઈ ગયું છે. પણ આમાં જે મારું નામ થોડું આવ્યું છે, આથી મારે બહુ દુઃખ થયા છે.
રોકડ રૂપિયાની કંઈક વાત છે સાહેબ, કોન્ટ્રાક્ટમાં જે રીતના રોકડ રૂપિયાની પણ એક વાત આવી રહી છે, એના વિશે તમારે શું કહેવું?
જો આ જે હું હમણાં કીધું કે આ સરકારશ્રીનું નિયમ મુજબ અને માનનીય કોર્ટનું જે આદેશ છે, આમાં દરેક બિલ્ડિંગનું અને ખાસ કરીને આપણું હોસ્પિટલ છે, દરેક બિલ્ડિંગનું ફાયરનું એનઓસી તો હોવા જ જોઈએ. એટલે ફાયર એનઓસી કેવી રીતે થાય, આ માટે એક એજન્સી રાખવાનું હોય. આ એજન્સી જે છે દરેક હોસ્પિટલ રાખતા હોય. આપણા પણ હોસ્પિટલમાં એઝ પર રૂલ્સ જેવી રીતે ઉપરથી પરમિશન લેવાનું હોય, ટેન્ડર કરવાનું હોય, પછી આમાં જે અનેક અનેક પ્રોસેસ હોય, આ પ્રોસેસ કરીને આપના આ ચાલે છે. અને આ મેન્ટેનન્સ કરતા હોય, ફક્ત મેન્ટેનન્સ કરતા હોય અને મેન્ટેનન્સમાં જે જે સામાન જોતી હોય, જે જે કરતા હોય કરી પછી બિલ મૂકતા હોય. અને આ જે બિલની વાત છે, જ્યાં સુધી મારે બિલ જોવું પડશે કે કેટલાનું બિલ છે, પણ આ બિલ જે છે આ અમુમન 10 લેવલ ઉપર, એટલે ફર્સ્ટ લેવલ ઉપર તપાસ થાય, સેકન્ડ, થર્ડ, ફોર્થ, એટલે 10 જણાનું સાઇન થાય પછી મારી પાસે આવે. અને કદાચ આમાં કંઈ ભૂલ હોય તો હું આ ઉપર તપાસ પણ કરાવીશ, પણ 10 જણાનું સાઇન કરીને નીચેથી આવે. નીચેથી લઈને જે ફાયર ઓફિસર હોય, મારી પાસે ફાયર નોડલ ઓફિસર છે, એડિશનલ ફાયર નોડલ ઓફિસર છે, આરએમઓ છે, નર્સિંગ સુપ્રિન્ટેન્ડન્ટ છે, ઓએસડી રાખેલી છે. એટલે બિલ્ડિંગનું દરેક લેવલ ઉપર ફિલ્ટર થતી હોય પછી મારી પાસે બિલ આવતા હોય. અને અત્યારે હું એક અપડેટ પણ કહી દઉં કે સરકારશ્રીના વિચારણામાં છે કે આ જે ફાયર એનઓસીની પ્રક્રિયા છે, આ ખરેખર ખરેખર બહુ લેન્ધી પ્રોસેસ છે અને ખરેખર આમાં એક્સપર્ટાઇઝેશનની જરૂરિયાત છે. એટલે સરકારશ્રીના વિચારણામાં છે કે આ જે ટેન્ડરની પ્રક્રિયા છે, આ ટેન્ડરની પ્રક્રિયા એક સ્ટેટ લેવલ ઉપર થવાનું છે અને પછી કોઈનું હોસ્પિટલનું અલગથી કંઈ કરવાનું નહીં હોય. સ્ટેટ લેવલ લેવલ ઉપર પીઆઈયુ આ બધું પ્રોસેસ કરશે અને પછી પીઆઈયુ બધું આ ફાયર એનઓસીનું દરેક હોસ્પિટલમાં આગળ વધાવશે.
સાહેબ, વાતોનો જોર એવો છે કે કર્મચારીઓ જે આ બિલ પાસ નહોતા કરતા એઓની બદલી પણ થઈ છે, એને આપ કેવી રીતના જોવો?
ના, એવું કંઈ છે નહીં, પણ કદાચ એવું છાપામાં આવ્યું છે તો આ ઉપર આગળ વધીશ કે શું છે, આ ક્યાં થયું છે, આનું તપાસ કરાવીશ.
સર, આ જે એજન્સી છે જેપી ભવાની મેનેજમેન્ટ અને વિશ્વાસ ગ્રુપ, એ કોની એજન્સી છે? એના વડા કોણ છે, જેના સામે આપનું નામ છે?
આનું સ્પષ્ટીકરણ હું હમણાં કરી દીધું છે, પણ આ જે એજન્સી છે આ મને લાગે છે કે 5-6 વર્ષ જૂના ત્યાંથી ચાલે છે, બરાબર ને? અને પછી આપના લેવલ ઉપર પણ ફાયરનું એનઓસી ગાંધીનગર વડી કચેરીથી પરમિશન કરવાનું છે. પણ હું હમણાં અપડેટ આપ્યું કે એક સ્ટેટ લેવલ ઉપર બધું થવાનું છે. અત્યારે આચારસંહિતા ચાલે છે એટલે અત્યારે કંઈ પ્રોસેસ આગળ વધી નહીં શકે. એટલે જ્યારે આ પૂરું થાય ત્યારે આ સ્ટેટ લેવલ ઉપર બધું પ્રક્રિયા થવાનું છે.